टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ખાલી વિચાર કરો કે કોઈ દેશમાં મંત્રી પદ પર એઆઈને મૂકવામાં આવે તો? યુરોપનો એક એવો દેશ કે જ્યાં એઆઈને મંત્રી બનાવવામાં આવ્યા છે. આ યુરોપિયન દેશ અલ્બેનિયાએ પોતાના મંત્રીમંડળમાં એઆઈને મંત્રી તરીકે બેસાડ્યા છે. નમસ્કાર, હું છું ધ્રુવ અને તમે જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ ડિજિટલ. અલ્બેનિયાએ વિશ્વના પ્રથમ એઆઈ મંત્રી ડીએલાને નિયુક્ત કર્યા છે. ડીએલાનો અર્થ સૂર્ય પણ થાય છે. આ એઆઈ અલ્બેનિયાની National Agency for Information Society દ્વારા માઇક્રોસોફ્ટના સહયોગથી બનાવવામાં આવ્યું છે. અલ્બેનિયન સરકારના એઆઈ મંત્રી ડીએલાએ પ્રથમ વખત સાંસદને સંબોધિત પણ કરી. તેણે કહ્યું કે વિપક્ષ વારંવાર મારી નિમણૂકને ગેરબંધારણીય કહે છે. મને આ આરોપથી દુઃખ પણ થયું છે. અલ્બેનિયાની યુરોપિયન યુનિયનમાં જોડાવાની પ્રક્રિયામાં હાલ સામેલ છે, જેમાં ભ્રષ્ટાચાર એક મોટો અવરોધ છે. સરકારી ટેન્ડરિંગમાં પારદર્શિતા લાવવા અને ભ્રષ્ટાચારને દૂર કરવા માટે ડીએલાની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક રામા સરકારની ટેકનોલોજીકલ નવીનતા અને ભ્રષ્ટાચાર વિરોધી વ્યૂહરચનાનો એક ભાગ છે. આ એઆઈ મંત્રીના આવવાથી વિપક્ષને થોડું પેટમાં તો દુખ્યું છે, પણ એઆઈ મંત્રીએ જણાવ્યું કે હું ફક્ત મનુષ્યને મદદ કરવા આવી છું, હું તેમને બદલાવા કે અહીં કોઈ બદલાવ કરવા નથી આવી. એઆઈને પરંપરાગત એલેબિયન પોશાક પહેરેલી મહિલા તરીકે દર્શાવવામાં આવી છે અને જો વાત કરીએ તો તેનો અવાજ અને તેનો ચહેરો અલેબિયન અભિનેત્રી અનિલા બિશાથી પ્રેરિત છે. આ એઆઈ મંત્રીને ચોથા મંત્રીમંડળમાં જાહેર ખરીદ મંત્રી તરીકે વડાપ્રધાન એડી રામા તિરાનીએ સંસદમાં જાહેર કર્યા છે. તમને શું લાગે છે, આ એઆઈ મંત્રી ખરેખર કામનું છે કે નહીં? નીચે કોમેન્ટ્સમાં અચૂકથી જણાવજો.